ચીખલી તાલુકાના સ્યાદા વિસ્તારમાં સામાજિક વનીકરણની ખેતી વનીકરણ વાવેતર યોજનામાં સરૂના રોપાઓ રોપનાર ખેડૂતોને સહાયની જોગવાઈ મુજબની રકમ ન આપવા સાથે રોપાઓની મજૂરીનો ખર્ચ પણ તેમની પાસે કરાવાતા ખેડૂતોમાં રોષ ફેલાઈ જવા પામ્યો છે. સામાજિક વનીકરણની નાના સીમાંકન સીમાંત ખેડૂતો માટે કસ વગરની જમીન પર ખેતી વનીકરણ યોજના કાર્યરત છે. આ યોજના અંતર્ગત બિનખેતી લાયક જમીનમાં સામાજિક વનીકરણ વિભાગ દ્વારા સરૂ સહિતના રોપાઓનું વાવેતર કરવામાં આવે છે અને વાવેતર બાદની જવાબદારી જે તે ખેડૂતની હોય છે, જેમાં પ્રતિ હેક્ટરે એક હજાર રોપા ઉછેરવામાં આવતા હોય છે, જેમાં ખેડૂતને પ્રથમ વર્ષે હેક્ટર દીઠ ચાર હજાર એટલે કે રોપા દીઠ ચાર રૂપિયા ચૂકવવાના હોય છે અને પચાસ ટકાથી વધુ જીવંત ટકાવારી હોય તેવામાં બીજા ત્રણ વર્ષે વર્ષ પણ આ રીતે સહાય ચૂકવવાની હોય છે. ખેતી વનીકરણ વાવેતરની યોજના અંતર્ગત સ્યાદાના દસેક જેટલા ખેડૂતો દ્વારા છવ્વીસ હજારની આસપાસ તેઓની ફળવેલ સ્થિત જમીનમાં સરૂ રોપાઓ રોપ્યા હતા. તેઓ પૈકી કેટલાકને પ્રથમ વર્ષે ચાર ચાર રૂપિયા લેખે સહાય ચૂકવાઈ હતી, પરંતુ બીજા વર્ષે સહાય ન ચૂકવવા સાથે રોપાની મજૂરીનો ખર્ચ પણ ખેડૂતો પાસે કરાવાયો હોવાનો તેઓ આક્ષેપ કરી રહ્યા છે. આ સહાય ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં ચૂકવવામાં આવ્યા બાદ બીજા ચૂકવવામાં ન આવી હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. ત્યારે સમગ્ર બાબતે ઉચ્ચ કક્ષાએથી તટસ્થ તપાસ થાય અને સાચી હકીકત બહાર લાવી જવાબદાર સામે પગલાં લેવામાં આવે, ખેડૂતોની બાકીની સહાય રકમ ચૂકવવામાં આવે તે જરૂરી છે.
સ્યાદા ગામનો ખેડૂત છે. અમારા ખેડૂતે સામાજિક વનીકરણની સરકારી યોજનામાંથી એકાદ વર્ષ પહેલાં અમારી ફળવેલ ગામમાં આવેલ જમીનમાં સરૂના રોપા રોપેલ, જેમાં સામાજિક વર્ગીકરણ દ્વારા મજૂરીના પૈસા પણ અમારી પાસે લીધેલ છે અને બધી જ કામગીરી ખેડૂતોની પાસે કરાવેલ છે, જેના કોઈ પૈસા મળ્યા નથી. માત્ર એકાદ એકાદ વળતર મળેલ છે, તે સિવાય કોઈપણ કામગીરીના પૈસા મળેલ નથી. આ બાબતે અમારા ખેડૂતોએ અવારનવાર રજૂઆત કરી છે, તેમ છતાં ખેડૂતોને પૈસા આજ દિન સુધી ચૂકવવામાં આવ્યા નથી.